Good morning, dear student. જે રીતે આપણે આગળના લેક્ચરમાં ભણી ગયા કે રાજા સમાજ સુધારકોમાં રાજા રામમોહન રાય, સ્વામી દયાનંદ સરસ્વતી, રામકૃષ્ણ પરમહંસ અને સ્વામી વિવેકાનંદ, એમના વિશે ભણી ગયા. હવે આપણે આગળ જે વાત કરવાની છે એ મુસ્લિમ સમાજ, શીખ સમાજ અને પારસી સમાજની ચર્ચા હવે કરીશું. તો વિદ્યાર્થી મિત્રો, દરેક વિદ્યાર્થી આમાં ધ્યાન આપશે. મુસ્લિમ સમાજમાં સુધારાની ચળવળ, એટલે કે 19મી સદીની વાત કરી છે. 19મી સદીની શરૂઆતમાં ઉત્તર પ્રદેશના જે રાય બરેલીના સૈયદ અહમદ ખાન અને બંગાળના શરીઅતુલ્લા જેવા લોકોની આગેવાની હેઠળ મુસલમાનોમાં સામાજિક અને ધાર્મિક જાગૃતિ, સામાજિક એટલે કે સમાજમાં અને ધાર્મિક એટલે ધર્મમાં જાગૃતિ લાવવાનો આરંભ થયો. તેમણે ધાર્મિક નેતા દિલ્હીના શાહ વલીઉલ્લાહના ઉપદેશમાંથી પ્રેરણા મેળવી હતી. તેઓ માનતા હતા કે ભારતમાં ઇસ્લામ ધર્મ દૂષિત થવાથી દેશ પર અંગ્રેજોએ શાસન સ્થાપ્યું હતું. એટલે કે ઇસ્લામ ધર્મમાં દૂષણ ફેલાવવાથી એમ કે અંગ્રેજોએ પોતાનું શાસન સ્થાપી દીધું હતું. તેમણે ઇસ્લામ ધર્મ અને સંસ્કૃતિને મજબૂત અને શુદ્ધ કરવા માટે આ વહાબી આંદોલન ચલાવ્યું હતું. એટલે કે ઇસ્લામ ધર્મ અને સંસ્કૃતિને વધારે મજબૂત કરવા આ વહાબી આંદોલન ચલાવવાની શરૂઆત કરી. હવે વિદ્યાર્થી મિત્રો, આગળ જોઈશું કે વહાબી આંદોલન બાદ થોડા મુસલમાનોમાં પાશ્ચાત્ય વિચારોનો પ્રભાવ વધતા અંગ્રેજી શિક્ષણનું પ્રમાણ વધ્યું હતું. એટલે કે ધીમે ધીમે મુસ્લિમ લોકો પણ અંગ્રેજી શિક્ષણ લેવા લાગ્યા હતા. ઉલેમાઓની રૂઢિચુસ્તતાને લીધે, ઉલેમાઓ એટલે કે ધર્મગુરુઓ જે હતા એમની રૂઢિચુસ્તતાઓને લીધે મુસલમાનો અંગ્રેજી શિક્ષણ અને આર્થિક તથા સામાજિક લાભોથી વંચિત રહ્યા હતા. એટલે કે જેવા રૂઢિ રિવાજો હતા એના કારણે એ અંગ્રેજી શિક્ષણ ના મેળવી શક્યા, આર્થિક બાબતે પણ પછાત રહ્યા અને સામાજિક જે લાભો હતા એનાથી પણ એ વંચિત રહ્યા હતા. તેથી મુસલમાનોમાં શિક્ષિત અને મધ્યમ વર્ગનો ઉદય ઠીક ઠીક સમય સુધી થયો ન હોય. સર સૈયદ અહમદ ખાનનો જન્મ ઉમરાવ કુટુંબમાં થયો હતો. તેઓ ઈસવીસન 1857ના સ્વાતંત્ર્ય સંગ્રામ, એટલે કે ભારતની અંદર જે પ્રથમ સ્વાતંત્ર્ય સંગ્રામ થયો હતો, 1857નો સ્વાતંત્ર્ય સંગ્રામ, તે વખતે તે કંપની સરકારની નોકરીમાં હતા અને તે વખતે કંપનીને એ સૌથી વધારે એમ કે વફાદાર પણ રહ્યા હતા.
ઈસવીસન 1869માં નિવૃત્તિ પછી તેઓ ઇંગ્લેન્ડ ગયા અને ત્યાં પાશ્ચાત્ય ઉદારમતવાદથી પ્રભાવિત થયા. એટલે કે જે અંગ્રેજી શિક્ષણ છે એનાથી પણ એમ કે પાશ્ચાત્ય ઉદારમતવાદથી પણ એ પ્રભાવિત થયા હતા. તેમણે મુસલમાનોને અંગ્રેજી કેળવણી લઈને તેમનું પછાતપણું અને રૂઢિચુસ્તતા, એટલે કે જે અંધશ્રદ્ધા છે, વહેમો છે, એ બધામાંથી દૂર કરવા માટે એમણે લોકોને, એટલે કે એમના જે મુસલમાનો હતા એમને કહ્યું કે તમે અંગ્રેજી શિક્ષણ મેળવો અને અંગ્રેજી કેળવણીના કારણે એમનું જે પછાતપણું અને રૂઢિચુસ્તતા દૂર કરવાનો એમણે આગ્રહ કર્યો હતો. તેમણે ઈસવીસન 1870માં તહજીબ ઉલ અખલાક નામનું સામાયિક પણ શરૂ કર્યું હતું. ઈસવીસન 1875માં અલીગઢમાં મુસ્લિમ કોલેજની સ્થાપના કરી હતી. ત્યારબાદ મુસ્લિમ કોલેજની પણ સ્થાપના થઈ, જે અલીગઢ મુસ્લિમ યુનિવર્સિટી તરીકે ઓળખાય છે. તેમણે અંગ્રેજી સાહિત્ય અને વિજ્ઞાનના ગ્રંથોનું ઉર્દુમાં અનુવાદ કરી મુસલમાનોને પાશ્ચાત્ય જ્ઞાનથી પરિચિત કર્યા હતા. તેમણે બુરખા પ્રથા, એટલે કે એ સમય દરમિયાન જે મુસલમાન સ્ત્રીઓ હતી કે જે મોઢા ઉપર બુરખો રાખવો, જે પ્રથા હતી કે બુરખા વગર ક્યાંય નીકળવું નહીં ઘરની બહાર, એનો વિરોધ કર્યો હતો. અને બાળ લગ્ન, એટલે કે નાના હોય ને ત્યારે લગ્ન કરાવી દેવામાં આવતા હતા, તેનો પણ તેમણે વિરોધ કર્યો હતો. અને તેમણે વિધવા વિવાહ, એટલે કે સ્ત્રી વિધવા થાય તો એના પછી પણ એ બીજા લગ્ન કરી શકે છે, એને પ્રોત્સાહન આપ્યું હતું. અને સ્ત્રી કેળવણી, એટલે કે સ્ત્રીઓ વધારેમાં વધારે શિક્ષણ મેળવે એની પણ એમણે તરફેણ કરી હતી. હવે વિદ્યાર્થી મિત્રો, આગળ આપણે જાણીશું શીખ સમાજ વિશે. 19મી સદીના સુધારાની અસરે શીખ સમાજને પણ પ્રભાવિત કર્યો હતો. જે ગુરુદ્વારાઓ હતા એમાં પ્રવેશેલા દૂષણો દૂર કરવા માટે અને સારી વ્યવસ્થા માટે શિરોમણી ગુરુદ્વારા પ્રબંધક સમિતિની રચના પણ કરવામાં આવી હતી. શીખોમાં ધાર્મિક શિક્ષણની સાથે સાથે પાશ્ચાત્ય કેળવણી આપવા માટે અમૃતસરમાં ખાલસા કોલેજ તથા શાળાઓ સ્થાપવામાં આવી હતી. એટલે કે ગુરુદ્વારામાં ધાર્મિક જ્ઞાન તો આપવામાં આવતું, પણ એની સાથે સાથે અંગ્રેજી શિક્ષણ પણ આપવામાં આવતું હતું અને ત્યારબાદ કોલેજો અને શાળાઓ પણ ખોલી દેવામાં આવી હતી. હવે આપણે આગળ જોઈશું પારસી સમાજ. અંગ્રેજી કેળવણી પામેલા પારસી યુવાનોએ ધર્મ અને સમાજ સુધારણા માટે ઈસવીસન 1851માં રહનુમા ઈ મઝદયરબંધ સભાની સ્થાપના કરી હતી. દાદાભાઈ નવરોજી આ સંસ્થાના અગ્રણી નેતા હતા.
આ સંસ્થાએ રાસ્ત ગોફતાર નામનું મુખપત્ર શરૂ કરી પારસી સુધારણા આંદોલનને વેગવંતુ પણ બનાવ્યું હતું, જેમાં કે.આર. કામા તથા બહેરામજી મલબારીએ પણ ધર્મ અને સમાજ સુધારાનું કાર્ય કર્યું હતું. એટલે કે કે.આર. કામા અને બહેરામજી મલબારી જેવા લોકો પણ ધર્મ અને સમાજ સુધારણા કરવા માટે આગળ આવ્યા હતા. કે.આર. કામા જેમણે શિક્ષણના પ્રચાર ઉપર અને મલબારીએ સ્ત્રી ઉન્નતિ ઉપર ભાર મૂક્યો હતો. તેમણે બાળલગ્નનો વિરોધ કર્યો હતો કે નાના નાના બાળકો નાના જ હોય, સમજણ પણ ના હોય અને એમના લગ્ન કરાવી દેવામાં આવતા હતા, તો એનો વિરોધ કર્યો હતો તથા વિધવા વિવાહને ઉત્તેજન આપ્યું હતું. મલબારીના પ્રયત્નોને લીધે સરકારે, એટલે કે એમ કહીએ કે એમના પ્રયત્નોના લીધે જ સરકારે ઈસવીસન 1891માં લગ્ન માટે સંમતિ વય ઠરાવતો કાયદો ઘડ્યો હતો. એટલે એક ઉંમર નક્કી કરી દીધી કે છોકરીના લગ્ન કરવા તો 18 વર્ષે જ કરવા, છોકરાના લગ્ન 21 વર્ષે, એવી ઉંમર નક્કી કરી દેવામાં આવી હતી. હવે વિદ્યાર્થી મિત્રો, આપણે આગળ જાણીશું જ્યોતિબા ફૂલે, જેમનું અહીં 1.6માં ચિત્ર પણ, ફોટો પણ દર્શાવવામાં આવ્યો છે જ્યોતિબા ફૂલેનો. જ્યોતિબા ફૂલે કે જે એક મહારાષ્ટ્રના જાણીતા સમાજ સુધારક હતા, એ સમાજ સુધારા માટે આગળ આવ્યા હતા, સમાજમાં સુધારા લાવવા માટે. તેમણે સ્ત્રીઓ તથા દલિતોના પ્રશ્નો ઉપર પ્રશ્નો હાથ પર લીધા હતા. તેમણે ઈસવીસન 1857માં પૂનામાં કન્યા શાળા શરૂ કરી હતી, એટલે ગર્લ્સ સ્કૂલ્સ, એટલે કે કન્યાઓ માટેની અલગ શાળાઓની પણ શરૂઆત એમણે કરી હતી. તેમણે વિધવાઓને પુનર્લગ્ન કરવામાં મદદ કરી, એટલે કે જે સ્ત્રીઓ વિધવા થઈ હોય એ ફરીથી લગ્ન કરી શકે એના માટે પણ એમણે આગળ પડતા, એમ કહીએ સમાજમાં એ આગળ પડતા આવ્યા હતા. સમાજમાં બ્રાહ્મણોના આધિપત્ય સામે પણ એમણે પડકાર ફેંક્યો હતો, કારણ કે એ સમય દરમિયાન સમાજના જે ચાર વર્ણો હતા કે બ્રાહ્મણ, ક્ષત્રિય, વૈશ્ય અને શૂદ્ર, જેમાં બ્રાહ્મણો વધારે આધિપત્ય ધરાવતા હતા, બ્રાહ્મણ, ક્ષત્રિય, જ્યારે વૈશ્ય અને શૂદ્ર સમાજના જે લોકો હતા એમના પ્રત્યે ઊંચ નીચના એમ કહીએ કે ભેદભાવ રાખવામાં આવતા હતા. એક જ કૂવાથી પાણી ના ભરી શકે, એક જ મંદિરમાં ના જઈ શકે, એવા બધા જો કદાચ તમે પહેલાંના પિક્ચર જોયા હશે તો એમાં એવું બધું વધારે બતાવે છે, એ તમને ખ્યાલ આવે કે પહેલાં આવા ભેદભાવ રાખવામાં આવતા હતા. ત્યારબાદ લોકોમાં આત્મવિશ્વાસ, હિંમત અને ઉત્સાહ જગાડવા માટે તેમણે સત્યશોધક સમાજની પણ સ્થાપના કરી હતી. હવે વિદ્યાર્થી મિત્રો, આગળ આપણે જોઈશું કે ઠક્કર બાપા. ઠક્કર બાપા એટલે કે એક એવા વ્યક્તિ કે તેઓ ગાંધી વિચાર ધરાવનાર હતા. ગાંધીજીએ જે સ્થાપેલ અખિલ હિન્દ હરિજન સંઘના મંત્રી તરીકે ઠક્કર બાપાએ વર્ષો સુધી સેવાઓ આપીને હરિજનોના ઉત્કર્ષમાં કિંમતી ફાળો આપ્યો હતો.
તેમણે કુદરતી આફતો વખતે, એટલે કે કંઈ બી કુદરતી આફત થઈ હોય, પૂર આવ્યું હોય કે કોઈ બી એવી હોનારત થઈ હોય, તો એ સમય દરમિયાન લોકોને રાહત આપવામાં નોંધપાત્ર પ્રદાન કર્યું હતું. અમૃતલાલ ઠક્કર ઉર્ફે ઠક્કર બાપાનો જન્મ ભાવનગરના ગોહિલવાડમાં એમ કે ઈસવીસન 1869માં થયો હતો. તેઓ આજીવન કર્મનિષ્ઠ સેવક હતા. તેમણે ઇજનેરીની ડિગ્રી પણ મેળવી હતી. બહુ સારું એવું ભણ્યા હતા. સારા પગારની એમણે નોકરી છોડીને ગાંધીજીના પ્રભાવ હેઠળ તેમણે છેવાડાના લોકોની સેવા કરી હતી. છેવાડાના એટલે કે જંગલના વિસ્તારમાં રહેતા લોકોની પણ એમણે સેવા કરી હતી. આની સાથે સાથે ઠક્કર બાપાએ પંચમહાલ ભીલ સેવા મંડળની પણ સ્થાપના કરી અને તેના દ્વારા પંચમહાલના ઊંડાણવાળા જંગલો તેમજ પહાડી વિસ્તારોમાં વસતા ભીલોના જીવનમાં મોટું પરિવર્તન આવ્યું હતું. ઠક્કર બાપા અને તેમના સાથીદારોએ જે ભીલ લોકો જે જંગલમાં રહેતા હતા એ લોકોને દારૂ તથા અન્ય બદીઓમાંથી તેમજ કુટેવો અને વહેમોમાંથી મુક્ત કર્યા હતા. જે ભીલોના બાળક જે કોઈ દિવસ ભણવા માટે શાળામાં નહોતા જતા, એવા બાળકો માટે એમ કે શાળાઓ ખોલી, તેમને રેંટીઓ કાતતા કર્યા તથા કુટીર ઉદ્યોગમાં પણ સામેલ કર્યા હતા. સમય જતાં લોકોમાં રાષ્ટ્રીય ચેતના વિકસિત બની. આ રાષ્ટ્રીય ચેતના એટલા માટે વિકસિત બની કે સામાજિક અને ધાર્મિક સુધારણા થઈ, લોકો જાગૃત થયા અને એના કારણે તેઓ ધીમે ધીમે સ્વાતંત્ર્ય ચળવળ તરફ આગળ વધ્યા અને ગાંધીજીએ અસ્પૃશ્યતા નિવારણને મહત્ત્વ આપતા પછાત વર્ગોની સ્થિતિ સુધારવાના આ પ્રયાસોમાં પણ એમણે નોંધપાત્ર પ્રગતિ થઈ હતી. વિદ્યાર્થી મિત્રો, આ પાઠની અંદર જે સામાજિક અને ધાર્મિક સુધારણા લાવવા માટેના જે સુધારકોએ પ્રયત્ન કર્યા હતા એની વાત આ પાઠમાં કરવામાં આવી છે. Thank you વિદ્યાર્થી મિત્રો.